આકે જય શ્રી રામ બધાને. હું તો આજ ગામડે હતો એટલે બધે જોવા વયો ગયો, નેચરલ વાતાવરણ જોવા માટે. ત્યાંથી પછી મારા થાપાવાળા મેલડીમાં દર્શન કરવા વયો ગયો. તો બધા કોમેન્ટમાં જય મેલડીમાં લખી નાખજો. મેલડીમાં દર્શન કરીને પછી હુરધનભાઈએ ચોખા જુવારો વહી ગયા. ત્યાંથી દર્શન કરીને પછી હું આવતો રહ્યો સ્ટેશને ઉજળવાના, કારણ કે પછી મારે બોટાદ જવાનું હતું એટલે. ઉજળવાના સ્ટેશનમાં ઘડીક બેઠો ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો. મને તો પલાળ્યો નહીં ને એમને એમ ઝરમર ઝરમર વરસાદ આવ્યો, બેવાય ન દીધો. બોટાદ પગીને પછી હું હાલીને પછી ઘર બાજુ જવા માંડ્યો. પછી સાંજે પછી દીવાબત્તી કરી નાખ્યા ને પછી ભૂદેવની દુકાન બાજુ વયો ગયો. હાલીને પછી હું દુકાને પહોંચ્યો હતો તો ભૂદેવ આઈસ્ક્રીમ ગોઠવતા હતા એમના ફ્રીજમાં. રાતે વરસાદ ચાલુ હતો તોય તે પછી ભૂદેવની ગાડી લઈને અમે ચાર સવારી નોરતા જોવા વયા ગયા. અહીંયા તો વરસાદ ફૂલ હતો તોય તે માણસો કેટલું હતું, રાસ લેતું હતું ને અહીંયા જોવો તો છોકરા નતા રમવા દેતા, બધા બહાર છોટા બાકાજીકી કરી હો.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
પછી તો ત્યાં નવરાત્રી જોઈને વરસાદ તો બહુ ફૂલ થઈ ગયો. પછી ત્યાંથી રજવાડીની ચા પીવા આવતા રહ્યા. વરસાદ ચાલુ હતો એટલે મેં ચા પીતા જઈએ. ચા પીતા હતા લાલભાઈ બોલ્યા, જો પાંગા જેવો હાલો આવે.
આ ઘણા એમ કહેતા, અમારે એકચ્યુઅલી ભારત માટે કંઈક સંવિધાન કરવું છે. મેં કીધું, તમે પહેલા તમારી હાલ સુધારો. હા, પેલા હરખાઈ હાલતા શીખી જાવ ને પછી આપણે ભારતનું અભિયાન કરશું નવું.
कौन है ये लोग? कहां से आते हैं ये?
પછી તો ભૂદેવ મને ઘરે મૂકવા આવતો રહ્યો. ઘરે મૂકીને પછી એના ઘર બાજુ વયો ગયો. તો અહીંનો વ્લોગ આઈને પૂરો કરવી છે. જય શ્રી રામ.